ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર આર આર આહિર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓ ચકચારીત બનેલ મૈધરપુરા સો રેલવે સ્ટેશન પાસેથી મહારાષ્ટ્રથી લગ્ન પ્રસંગ અર્થે વતન આવેલ મહિલાના હાથમાંથી મોટર ઉપર અજાણ્યા બે ઈસામોએ લેડીઝ પર્સ સ્નેચિંગના ગુનાના આરોપીઓને તાત્કાલિક શોધી કાઢી પકડી પાડવા સૂચના આપેલ હોય છે સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નામના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એ છે વણચારા નાવ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક બનાવવાળી જગ્યા પર ચોય સ્થળ તપાસ કરી સીસીટીવી ફૂટેજો ચેક કરી તેમજ હ્યુમન રિસોર્સ તથા ટેકનિકલ વર્કઆઉટ આધારે આરોપીઓની ઓળખ કરી સદર પોલીસ સ્નેચિંગના ગુનાના આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈ મળેલ હકીકતના આધારે મોટર ઉપર આવેલ બે અજાણ્યા ઈસમો પૈકી મોટર સાયકલ પાછળ બેસેલ પર્સ ખેંચનાર રીઢા આરોપી અનિશર્ફે મનુ લંગડા યુનુસ બેગ મિરઝા ઉમરવર્ષ ત્રેવીસ રહે સી ઓબ્લિક એકસો ચોવીસ રૂમ નંબર પાંચ ભેસ્તાન આવાસ ડિંડોલી સુરત તેને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલી છે